માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે Renault Kwid ગાડી જોઈ રહ્યા છો, આ RXT ટોપ મોડલની ગાડી Renault Kwid વેચવાની છે. વન ઓનર ગાડી, 2021નું મોડલ છે. ફૂલ જવાબદારી સાથે Renault Kwid વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે Renault Kwid વેચી દેવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તે પહેલાં જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો તે પહેલાં જો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમે જે Renault Kwid Top Model ગાડી જોઈ રહ્યા છો, 2021નું મોડલ, વન ઓનર ગાડી, ગાડીના ચારેય ટાયર નવા છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી જોવા મળી રહેશે. CNG sequence kit છે, CNG એન્જિન પેટીપેક જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી 50,000 કિલોમીટર ચાલેલી છે, જેન્યુઅન કિલોમીટર જોવા મળી રહેશે. મિત્રો તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો તમારે આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, માલિકનો નંબર. ત્યાં Renault Kwid ગાડીના માલિકનો નંબર છે, તમે તેમને ફોન કરી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર 7359194514, તે આ Renault Kwid ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. 2021નું મોડલ, વન ઓનર ગાડી છે. આખી ગાડી ઓરિજિનલ જોવા મળી રહી છે. શોરૂમ કન્ડિશન રેકોર્ડમાં ગાડી છે. આ ગાડીમાં કંપની એન્ડ્રોઇડ મ્યુઝિક સિસ્ટમ જોવા મળી રહેશે. ટોપ મોડલ RXT ગાડી જોવા મળી રહેશે. સેન્ટર લોક જોવા મળી રહેશે. તેમજ આ ગાડીમાં રિવર્સ કેમેરા સિસ્ટમ પણ જોવા મળી રહેશે. બધી સિસ્ટમ વર્કિંગ કરે છે. ફૂલ જવાબદારી સાથે આ Renault Kwid વેચી દેવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ Renault Kwid તમને પ્રોપર રાજુલા જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ટીપટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. સાવ ઓછી કિંમતમાં જ મફતના ભાવમાં Renault Kwid વેચી દેવાની છે. મિત્રો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 2,90,000 રાખેલી છે. કિંમત પણ અંદાજિત છે, કિંમતમાં હજી ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે. સાવ ઓછી કિંમત ગણાય આ ગાડીની. ફૂલ જવાબદારી સાથે Renault Kwid વેચી દેવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાવ. મિત્રો તમારે પણ કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.